રૂપાલા સાહેબનું નિવેદનથી સમગ્ર ગુજરાતમાં જે પણ અત્યારે એક વંટોળ વાયો છે, એ વંટોળમાં વાંસદા તાલુકા પણ બચ્યો નથી અને વાંસદા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા આજે જ સવારની પોરમાં એક નિર્ણય લેવાયો છે અને એમણે કોંગ્રેસના અનંત પટેલને સમર્થન જાહેર કર્યું છે. તો આપણી સાથે અત્યારે વાંસદા તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો છે, વડીલો છે, પ્રમુખો છે અને અન્ય યુવાઓ છે. એમની સાથે આપણે વાત કરીએ કે એ લોકો વાંસદા તાલુકાના થી જે અનંતભાઈને સમર્થન આપ્યું છે એમના માટે એમની સાથે થોડી ચર્ચા કરીએ કે એમને એવા કયા તથ્યો જણાયા, એવા કયા સમીકરણો લાગ્યા કે અનંત પટેલને સમર્થન કરવું પડ્યું. સાહેબ, તમારું નામ?
ઇન્દ્રજીત પાંજરોલિયા.
ઇન્દ્રજીતભાઈ, તમે જે આજે સવારે સમર્થન આપ્યું છે અનંતભાઈને, તો એવા કયા સમીકરણ, એવા કયા પરિબળ કે એવી કઈ તમને વાત આવી લાગી કે આજે અનંતભાઈને તમારે કોંગ્રેસ તરફથી સમર્થન કરવામાં આવશે, જ્યારે વાંસદા તાલુકાના જે રાજપૂત સમાજ છે એ વર્ષોથી ભાજપ પ્રેરિત છે અને ભાજપને સમર્પિત છે, તો આજે એવો કયા સમીકરણો બન્યા?
અમે મૂળ ભાજપી જ કહેવાય. વર્ષોથી મારા ફાધરથી માંડીને અમારા બધા જ રાજપૂત સમાજના એટી પર્સન્ટ લોકો એમ કે કે ભાજપી છે, ભાજપીનો સિક્કો લાગ્યો છે. પણ અમારા વસ્તુની માંગ એક જ હતી કે અમારી અસ્મિતાને જે નુકસાન થયું છે એના માટે અમે એક જ વસ્તુ માંગી હતી કે રૂપાલા સાહેબ એમની ટિકિટ રદ કરે. અમે તો એમ રાજપૂત સમાજે તો એમ પણ કીધું છે, ક્ષત્રિય સમાજે, કે એમના ફેમિલીમાંથી કોઈને પણ ટિકિટ આપો, એની છોકરીને આપો, એના છોકરાને આપો.
પણ રૂપાલા સાહેબે તો માફી જાહેરમાં પણ માંગી છે.
એમને તમે માફી માંગી એ વસ્તુ બરાબર, પણ એ કયા કઈ રીતે માંગી છે તમે સાંભળ્યું છે?
હા
એમના વર્ડ સાંભળ્યા છે કે તમે એ લોકોએ તો એમ કીધું છે કે જો મારા પક્ષને નુકસાન થતું છે અને ક્ષત્રિય સમાજને દુઃખ લાગ્યું હોય તો, આ તો વસ્તુ બહુ મોટી છે, એના દિલથી માફી નથી માંગી.
હા હા એટલે એમણે એમણે કોઈ એમણે કોઈ એમને સેટિસ્ફાઈઝ નથી કે હું આ વાક્ય બોલ્યો એનાથી તમને હાનિ થઈ છે, સમાજને હાનિ થઈ છે, રાજપૂત સમાજને નુકસાન થયું છે, એના એને કોઈ જ પડે નથી.
ના,
ફક્ત એમણે પાર્ટી માટે માટે માફી માંગી છે.
પાર્ટી માટે જ. બીજી વખત માંગી તે પણ સેમ એ જ કન્ડિશન છે કે મારા ક્ષત્રિય ભાઈઓને, મારા જે આગેવાન, મારા જે સાથી ભાજપના રાજપૂત સમાજમાં હતા તે ભાજપના માણસ છે, તે લોકોને દુઃખ લાગ્યું હોય તો, એમણે પર્ટિક્યુલર જે કે જામનગરમાં જે થયેલું તે કે એ લોકોને દુઃખ લાગ્યું હોય તો અમે માફી માંગીએ છીએ.
હા, તો હા હા તો હા હા
એમણે દિલથી માફી નથી માંગી ને આટલા વર્ષોથી બધી વાત કરે છે, મા દીકરીને બધાની વાત કરે છે, તો એક પોતાની મા દીકરી માટે એ લોકો એક ટિકિટ નથી કુરબાન કરી શકતા.
હા, સાચી વાત છે.
અમે વર્ષોથી, આટલા વર્ષોથી પાંચસો અઠ્ઠાવીસ રજવાડા આપી દીધા, આખું બધું કુરબાન કરી દીધું દેશ માટે, તો એક વસ્તુ એક ટિકિટ નથી કુરબાની કરી શકતા. તો અમારે એના વિરોધ માટે આ વસ્તુ પગલું લેવું પડ્યું કે અમારે ભાજપને બતાવવું છે કે ક્ષત્રિય સમાજ ક્યાં છે, એના લેવલ માટે અમે આ વસ્તુ કરીને અમે ભાજપને હરાવીને જ રહીશું.
હરાવીને
અમે છવ્વીસે છવ્વીસ સીટ માટે આ વસ્તુનું સંકલ્પ એ સંકલ્પ લીધો છે કે હર જગ્યાએ અમે ભાજપને હરાવીને રહીશું.
સંકલ્પ લીધો.
કે એક માંગ અમારી સંતોષાતી નથી તો પછી અમે એના વિરુદ્ધમાં કરીશું.
હા, કરીશ. તમારું નામ?
રણધીરસિંહ અમરીશ યાદવ.
તમે શું કહેવા માંગો છો આ બાબતે?
હા, ભાઈ બોલાય બરાબર.
આ જે કીધું છે એ બાબતે તમારી પણ સહમત છે?
હા, એકદમ કમ્પ્લીટ છે. આપ એકદમ કમ્પ્લીટ છે.
તમે, તમારું નામ?
મારું નામ અમરીશસિંહ વાંસદિયા. હવે અમે તો આપને જે કીધું છે ઇન્દ્રજીતસિંહે કે તે જ પ્રમાણે અમારી માંગણી છે. અમારી કોઈ પણ માંગ બીજેપી વાળા સ્વીકારવા તૈયાર નથી, તો અમારે પણ અમારા આવનાર દિવસોમાં પણ અમારે અમારા દીકરીઓને કે અમારી માતાઓને કે અમારે જે કે ફેમિલીમાં બીજા લેડીસો, તો અમારે તો એ લોકોને પણ જોવાના છે.
એમના માન સન્માનનું પણ આપણે જોવાનું છે.
હા, એમના માન સન્માનનું પણ જોવાનું છે. એટલા માટે જ અમે તો આ કરીએ છીએ. બાકી અમારે કોઈ બીજેપી સાથે દુશ્મન આવટ નથી, પણ એ લોકો અમારી એક પણ માંગ સ્વીકારવા તૈયાર નથી, તો અમારે પણ હવે અમારું કંઈ તો બતાવવું પડશે.
તમારા મતે એવું કયું પરિબળ લાગે છે કે બીજેપી કેમ તમારી કોઈ માંગ સ્વીકારતું નથી? એમને શું છે કે રાજપૂત સમાજ રાજપૂત સમાજ સીમિત સમાજ છે, રાજપૂત સમાજના વોટથી એમને ફરક નથી પડવાનો એવું લાગે છે?
બીજેપીની અંદર
કયા સમીકરણો?
બીજેપીની અંદર અમારા ક્ષત્રિય સમાજના ઘણા આગેવાનો અંદર છે.
હા
ખરેખર તો અમારા વાંસદાના પણ અમારા ઘણા અમારા ભાઈઓ છે, અમારા કાકાઓ છે, પણ આજે અમને એટલું બધું દુઃખ થાય છે કે જ્યારે બીજેપી તે છતાં પણ કઈ વાંસદાને છોડો, ઉપલા ઘણા લેવલના અધિકારીઓ છે, ચુડાસમા સાહેબ છે, જાડેજા સાહેબ છે, પણ કોઈ કઈ સમજણ નથી પડતી કે આ કેમ આ રીતે ચલાવી લે છે.
હા, બધાને સત્તાનો નશો છે, કોઈ સત્તા છોડવી નથી.
બસ છોડવી નથી
સમાજ જાય ગમે જાય, સમાજ માટે કોઈ પણ બોલશો પણ અમે સત્તા છોડશું નહીં.
ગમે. હા, આમાં એ લોકો એવું જાણે છે કે સમાજ બહુ નાનો છે, શું થશે, પણ એમને ખબર નથી એક મતે પણ લોકો હારી જાય છે.
હા, બરાબર. અને વાંસદામાં બધા જ આવી ગયા છે કે વાંસદાના અમુક તમારા સમાજના રાજપૂત સમાજના ઉચ્ચ હોદ્દા ઉપર છે, ભાજપના હોદ્દા ઉપર છે, એમણે રાજીનામા આપ્યા છે કે તમારી સાથે છે કે પછી એમણે
વાંસદામાં અમને ના, એમણે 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 કોઈ રાજીનામા આપ્યા નથી, એ અલગ જ છે. અમે અમારી રીતે છે અને અમારી સાથે બીજા અન્ય સમાજો પણ જોડાવા માટે તૈયાર છે.
તૈયાર છે?
બસ એનાથી આ વિશેષ અમે કંઈ કહેવા નથી.
તમે તમે યુવા છો તો યુવા શું કહેશો આ બાબતે?
યુવામાં કહેવાનું એવું છે કે અમારે અગાડી હજુ ઘણું વધવાનું છે. એના માટે જો અમને અત્યારથી જો સપોર્ટ નહીં મળશે તો અમારે અગાડી જઈને શું કરશું?
સાચી વાત. એટલે અત્યારે જે સરકારની તાનાશાહી છે એના માટે તમે કંઈ કહેશો? કારણ કે અત્યારે બધી જગ્યાએ જ્યારે પણ તમે વિરોધ પ્રદર્શન કરવા જાઓ છો ત્યારે તમને ડિટેસ ડિટેન કરવામાં આવે છે, તમને પકડીને જેલમાં પૂરવામાં આવે છે કે તમને ગમે જાય એને હેરેસ કરવામાં આવે છે, એના માટે તમે શું કહેશો?
પ્રેશર આપે છે ને તો પણ અમે લડીશું, જીતીશું.
તમે એક વાતનો મને જવાબ આપશો કે જ્યારે આખો સમાજ, રાજપૂત સમાજ બધા જ ડિવાઈડ થઈ ગયા છે, રાજપૂત સમાજ આપણે ભાજપને હરાવવું છે, તો તમારા વોટ થકી ભાજપ હારશે
અમે અત્યારે દરેક જણે મળીને નક્કી જ કર્યું છે ભાજપને હરાવવું. એનું કારણ છે કે ક્ષત્રિય સમાજ માટે એક વાક્ય છે કે ગૌ બ્રાહ્મણ અને અબળાનાર એની વારે આવીને સાચો ક્ષત્રિય જાઓ. આજે અમારી મા બેન બેટીઓ વિશે જે વાત કરવામાં આવી છે એ ખરેખર એકદમ ખરાબ છે અને અમે એનો વિરોધ કરીએ છીએ અને અમારી સાથે ઘણા સમાજ પણ મળ્યા છે. વાંસદાની અંદર પણ ઘણા સમાજ મળ્યા છે અને ભારતનો વિરોધ, ભાજપનો વિરોધ કરવા માંગે છીએ અમે અને ભાજપને અમે હરાવીને જ રહીશું. આજ અમે દૃઢ સંકલ્પ કરીને આજે આગળ વધ્યા છે.
હા, તમને એવું કયું પરિબળ લાગે છે કે જે ભાજપ તમારી સાથે આવું વલણ કરે છે, એના માટે તમે શું કહેશો?
મેઇન વસ્તુ આમાં શું છે કે ભાજપે આટલા મોટા ક્ષત્રિય સમાજની સામે વિરોધ થઈને એક વ્યક્તિની ખાલી ટિકિટ કાપવાનો વાત હતી, બરાબર? એની ટિકિટ એકવાર કાપી નાખવાની હતી. એનું કારણ હતું કે એમણે જ્યારે ભાજપ પોતે બેન બેટીઓ વિશે સપોર્ટ કરે છે, ત્યારે જ્યારે આ રૂપાલા સાહેબ બોલ્યા છે તો એમની એ ટિકિટ કાપી નાખી હતી કે જેથી કરીને આટલો મોટો પ્રોબ્લેમ આવતો.
જ્યારે રૂપાલા સાહેબના એક નિવેદનથી સમગ્ર રાજ્ય, સમગ્ર ભારત દેશમાં વંટોળ ઊભો થયો છે, ત્યારે એ વંટોળમાંથી વાંસદા તાલુકો પણ બાકી રહ્યો નથી. અને વાંસદા તાલુકો એટલે વલસાડ લોકસભા છવ્વીસની સીટ છે અને વલસાડ લોકસભા છવ્વીસની સીટ એ હોટ સીટ ગણાય છે અને ત્યાં anant patel ઊભા છે અને એ સીટનું દાવેદારી એવી કહેવામાં આવે છે કે એ સીટ જીતશે તેની સરકાર દિલ્હીમાં બનશે. પણ જ્યારે રજપૂત સમાજ માટે કહેવામાં આવે છે કે જ્યારે રજપૂત સમાજ છત્રપતિ શિવાજી મહારાજ સાથે લડતમાં હતા ત્યારે ફક્ત વીસ હજાર સૈનિક હતા અને એક લાખ સૈનિકને હરાવવા માટે પણ એ લોકો મજબૂત હતા, ત્યારે એ જ રણનીતિ એ લોકો આ વખતે ભાજપને હરાવવામાં પણ વાપરશે એવી પણ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને રજપૂત સમાજના આગેવાનો કહી રહ્યા છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.